અલ્યા, અમને કોઈ સંકેડે તો ચડે એને.
આ ભેંસો તો જો બાપડી ડુબળી પડવા માંડી હ. આ મણાભા કોઈ હાચવતા લાગતા જ નહીં. મણાભાઈ કેવું પડશે. આ પારી બાપુ જોજો શું થઈ ગયું હ. મણાભા,
એ આવો ફૂલજીભા આવો, બોલો બેહો.
કેમ છો?
ચમ આ બાજુ આજે આવું પડ્યું તમારે?
આ થોડું કોમ હતું એટલે આવ્યો હતો. અને આ ભેંસો જ મારી ડુબળી પડવા માંડી યાર.
હાલ રાયડું ને બાયડું ને બધું વાયુ છે ને, એટલે ભેંસન માટે ચારાની થોડી તકલીફ પડે છે. આ રસકો વાયો પણ હજી રસકો થોડો નાનો નાનો છે એટલા માટે તમારે ચમ આવું પડ્યું? એટલે
હું પેલી કદાળી લેવા આવ્યો હતો, મારા પેલી ભેંસને ખીરો નાખવો હોય ને એટલે.
કદાડી પણ ફૂલજીભાઈ શું છે એમાં, મારા ડોશી અમને ફૂલજીભાઈ શું છે વર્ગની બોધણ કઈ છે ને, એટલે મારે ખાડો ખોદવા જોઈશે કદારી. પછી એ ખાડો બાડો ખોદીને થોપલી બોપલી નાખી દઉં એટલે પછી તમે એને લઈ જજો, બરોબર?
મણાભા, તમે તો હવે પેલા જેવા રહ્યા નહીં યાર.
હા, ચમ પહેલા જેવા નહીં રે એટલે?
તમારા ઘેર કોઈ મહેમાન આવે તો ચમ ચા પાણી બધું કર પૂછતા,
પણ ભાઈ મારા ડોશી મારે લોક મારીને જતી રહી એટલા માટે.
તમે તો પાણીને પૂછતા નહીં તો.
તે તમારે પાણી પીવું તો આ પણ માટલું પી લો.
લો હવે જાતે કહેવાનું કે પાણી પી લો. હવે મણાભા તો પેલા પાણી એ પાતા.
હવે ડોશી ભાઈ હવે છે નહીં તો શું કરવાનું? કયો લોક.
હા, પણ કદાળી મોકલાવજો હવે તાર.
સારું હેડો, એ સારું.
હો ત્યાં
પેલા વર્ગની બોધવા માટે થોપલી નાખતા આવું પછી વાત. તો ઓયથી હોય વર્ગની બોધી નાખવા તો ઓયથી હોય વર્ગની બોધી નાખવા તો લાકડું સારું થઈ રહે ખરી. હવે આડો હોય કરું તો ચાલશે, સીધું હોય તો હોય દોરડું આવી જાય. હવ આટલું તો ધોતી હશે જ મારું. હવે હોય બોધે એ ભગવાન, આ થોબલી મેલું હોય હવે આ કદારી લઈ અને પછી હોય ખાડો કરી નાખું. હવે હોય ખાડો કરી નાખું, હોય ખાડો કરી નાખું. એ મારા પ્રભુ, અલ્યા તારે શું ખખડ્યું લે અંદર? અંદર કોક લાગે ખરી મને હો. એટલે હવે આ કોક હો ને આખરે. ઓહો, હા, હું નીકળી વળી આવું. ઓહો હો હો, મને તો આમાં કોક લાગે છે હો ભાઈ, મને આમાં કોક લાગે છે, મને આમાં કોક લાગે છે, હજી નાહી જવું પડશે. તું આવું પણ મેં વિચાર કરવો જોઈએ મારે. આમાં કોક હતું પણ મારે ખોલીને એને જોવું જોઈતું હતું. ખોલવા દે, એક કામ કરે, ખોલવા દે મને. એમાં શું છે જોવું તો પડશે, આવું જોવું પડશે મારે, ખોલવા દે એને. ખોલીને જોવા તો દે, મોય શું હોય આમાં બાટલીમાં આવું તો શું બીવડાવે છે.
તે મને આઝાદ કરી દીધો છે. સોળસો વર્ષથી હું આની અંદર કેદ હતો. આજે હવે હું તારા શરીરમાં પ્રવેશ કરીશ. હું આઝાદ થઈ ગયો છું.
મને માફ કરી દો, મને માફ કરી દો, હું નતો, હું નતો, મને માફ કરી દો, મને માફ કરી દો. પાછળ આવતું તો નહીં જોય, જોવા તો દે આજુબાજુ. આવતું તો નહીં. એ ફૂલજી, એ ફૂલજી, એ ફૂલજી, હા હા હા, એટલે ભૂંડ નહીં પોવા પડ્યું ફૂલજી.
હા, શું થયું મણાભા? ભૂંડો હે પડ્યું?
પેલા ખેતરમાં તમે હવારે નતા આયા કદાળી લેવા, તેવું ખાડો ગોળીને ઓલો થોપલી નાખવાનું કરતો હતો વર્ગણાની, તે અંદરથી ખોદતા ખોદતા એક સિંહો નીકળ્યો.
હા હા હા.
તે મેં સિંહો ખોલ્યો, તે અંદરથી બોલવા માંડ્યું. હું તો બીવાઈ ગયો જોરદાર. તે અંદરથી નીકળ્યું તો કે હું તો કે સોળસો વર્ષ જૂનું ભૂત છું કે.
અલા મણાભા, ભૂત વાતું હશે ધોળા દાડે.
એટલે આ ભૂત છે, તમે હવે તમે જુઓ તો તમે બીવાઈ નાહી જો, તમે તો મરી જો.
અલા ધોળા દાડે ભૂત ના હોય મણાભા.
હા યાર, હું હવે મારા ઘેર નહીં જાઉં ફૂલજી.
અલા મણાભા, ભૂત ભૂત ના હોય કશું.
લે શું ના હોય બીવાય, હું મારે મારા ઘેર નહીં જવાનો.
અલા મણાભા, વાપરો મારી વાત વાપરો, મને ઓળખો તમે?
ના ના હા ના, હું મારા ઘેર નહીં જવાનો.
હું પેલા ભૂવો જ હતો. હા, કયું ભૂત આવા ત્યાં બતાવે
ના ના, મારે મારા ઘેર નહીં જાવું. તમે
તું મણાભા, હેડો, હું અંગત આવું, હેડો.
ના, મારે નહીં આવું. ના ના, મારે નહીં આવું.
અરે હેડો કી યાર તમે મણાભા, હેડો
અરે નહીં આવું ફૂલજી ભાઈ, રહેવા દે ફૂલજી, રહેવા દે, મારે નહીં આવું.
હેડો
ના રહેવા દે, મારે નહીં આવું ફૂલજી, રહેવા દે. ના મારે નહીં આવું.
હેડો તમે.
ના ફૂલજી ભાઈ નહીં આવું.
લા મણાભા, હેડો યાર.
ના ના ફૂલજી ભાઈ, તમે જો લઈને જો છો, મારે નહીં આવું.
મણાભા તમે હેડો.
પેલું ભૂત તમને આટલામાં ચોક હશે.
બસ જો ભૂત લા ધોળા દાડે ભૂત હોતું હશે તમે?
લે હશે હશે ભૂત. ફૂલજી ફૂલજી ફૂલજી, હું કહું છું, હું કહું છું, જો પેલો હોમે સિંહો પડ્યો ને ત્યાં કન જઈને જોઈ જા.
મણાભા, યુવા ના હોય.
હું નહીં આવતો હંગાતે, તું જાય, સિંહો પડ્યો ને કન જા.
યા મણાભાઈ તો ખોદેલું તો હ. હા, શીશો નીકળેલો હ. પાછો ભૂત ભૂત તો દેખાતું નહીં. આ મણાભા બીવાયા લાગે ચોક. અરે અવાજ ચોથી આવ્યો?
હા, મારો કહેતો સાચી વાત, ભૂત છે.
એટલે તારી આ તો ના ઉડ્યો, હવે મારે જવું પડશે. ના ઉડ્યો આ તો.
有人，
ફૂલજી
પેલો મારા ભા, મારા ભા, પેલું પેલું તું કહેતો હતો, તમે કહેતા હતા ને એ સાચું પડ્યું.
હા તો હું કહેતો તો ફૂલજી મને ના લઈ જા તું.
બહુ
ફૂલજી હું કહેતો તો તો કોક છે. ફૂલજી તું મોણે નહીં ફૂલજી.
ભૂત છે,
તમે જોયું ને હવે? તમે જોયું ને?
મેં જોયું.
હું જોઈને આવ્યો તો એટલે હું તમારે ઘેર રહેવાનું કહેતો. ફૂલજી મને તો બહુ બીક લાગે. હવે મારે ઘેર મારે ઘેર જવું છે ના, પેલી ડોશીને કેવું પડશે.
મારા ભા પાછળ આવવા લાગે. હ
લે ફૂલજી ઘેર હેડ હોય તો ભૂત ના આવે, ભુવાન ઘેર ભૂત ના આવે.
મારા ભા, મારા ભા,
હેડ ભાઈ મારા હોય ભૂત ના આવે, હોય ભૂત ભૂત કોઈ ના આવે.
મારા ભા.
આ દૂધના પૈસા આવ્યા નહીં, કરિયાણું લાવવાનું. પેલા ફૂલજી જોડે ઉછીના લેતો હું ને દૂધના પૈસા આવે ને ડેરીમાંથી એટલે ફૂલજીને આપી દઈશ. હાલ તો ફૂલજી જોડે લઈ લઉં ઉછીના.
અલા લાલજી,
અલા ફૂલજી ચમ આમ બેઠા મણાભા?
તમે આ રીતે યાર ચમકાવા મારે યાર.
એટલે હું બીવાઈ જાવ આદમી થઈ. અલા મણાભા, તમે ફૂલજીને ક્યાં ચોથી આ ચમ આવો?
તમે આવો થોડા વાંચીને આવો,
એટલે ફૂલજી તો મારો ભાઈબંધ છે, તો હું તો શાંતિથી આવ્યો.
થોડો અવાજ કરતા કરતા આવો લાલજીભાઈ.
લાલજીભાઈ બેહો. લાલજી મોત કશું બોલતા નહીં તમે, પેલું કશું કહેતા નહીં તમે.
ચમ હારું. હે ભગવાન.
હે મણાભા, તમે ચોથી આ બાજુ?
હા બોલો. બસ આ ફૂલજીને ભેગો થવા આવ્યો તો.
એવું? હા, પણ આમ ચમક્યા, આમ ચિંતામાં એમ ચમ છો?
હા ના ના કોઈ ચિંતા નહીં હો.
એ ફૂલજી, એટલે આ મણાભાઈ ચમ ચિંતામાં છે?
હા લાલજીભાઈ, કશું કોઈ નહીં.
અને તુંય ચમકી ગયો. હું આમ આવું તો નહીં ચમકતો, આજે ચમ ચમકી ગયો?
કોઈ કોમે આવ્યો તો ભાઈ?
ઓલે મારા દૂધની પેલી ડેરીમાં દૂધ ભરાયું પણ પૈસા આયા નહીં, અને મારે કરિયાણું લાવવાનું હતું, એટલે મેં કીધું તારા જોડે હજાર રૂપિયા ઉછીના લઈ લઉં, પછી ડેરીમાંથી આવો યાર દઈશ.
હા હા, તો હાલ પૈસા જ નહીં લાલજીભાઈ યાર.
એટલે હું આવું કરે, મારે હમણાં આયા નહીં.
નહીં હતા, હાલ પૈસા જ નહીં યાર.
એટલે ભૂલજી, એટલે મોનક ના મોનો, આ બીવણા છે મણાભાઈ, એટલે દાળમાં કોક કાળું લાગે, સાચું બોલી જા.
હા ભાઈ લાલજી, લાલજીભાઈ કહું તો ખરી, પણ તમે કોઈ કહેતા નહીં.
એટલે મણાભાઈ સોગન ના કહું.
ના તમે મને છો યાર મારો હો.
有人，
હું જોયો તો મારા ભાઈ ઘેર કદાળી લેવા.
હા હે મણાબા, આ હોશો વર્ષ જૂનું તમારા ખેતરમાં ભૂત લાયા છો તમે?
લાલભાઈ, હું નહીં લાવ્યો. મને લાગે ગયડા ખેતરમાં નોખીને જતા રહેલા લાગે. મારા જ ખેતરમાં ગયડા નાખવા મળ્યું, મારું જ ખેતર મળ્યું તું.
લાલજીભાઈ, કોક કોક ભુવો ને કોક તાંત્રિક બાવા જન્મ તો કહો.
બોલો. અલે આ ફૂલજી, પેલા કોખમાં સોરું ગોમમાં ઢંઢેરો, આપણે પેલો તાંત્રિક બાબા નહીં?
હા,
ચોકડ
અરે બધાનું બટાડી દે હ, ગમે એવું ભૂત હોય ને તો બાટલીમાં પૂરી દે હ.
મણા મણાભા, લાલજીભાઈ લઈને જઈએ આપણે.
લે હડો તાનો ફૂલજીભાઈ. હા હેડો,
લે હેડો, હું લઈ જઉં તમને.
લે હેડો.
ખાઓ મણાભા.
હેડો ઓમ.
લાલજીભાઈ,
હા,
લે અહીંયા તો જો છો, અહીં તો એક તો નેટ નેટ ભાગીને આવ્યો છું હું ફૂલજીને
મણાભા ખેતરમાં ચો લઈ જાઓ તમે? તાળ
એટલે પણ એ ખેતરમાં થઈને જ રસ્તો પેલું બહુ મોટું ભણવાનું હ.
ઘેર. અરે ભલે મોટું રહ્યું, મોટું ફરીને જાવ, પણ અહીં નહીં જાઉં.
અહીંથી તો બીવાઈને આવ્યા છીએ અમે.
હું મારે ઘેર હું મારે ઘેરે નહીં જવાનો હવે.
એટલે હું તમે બીવાવ છો? પણ ના બીવાવાનું હોય મણાભા. અને આ ફૂલજી એ મારો ભાઈબંધ થઈને તું બીવાયો?
હું હવે ફૂલજીના ઘેર જ રહેવાનો હવે. હું ત્યાં જવાનો જ નહીં.
હાલે હેડો તારું આમથી હેડો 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 સીધા હેડો હવે.
લે હડો.
મારા પાટણની બધે ચર્ચા.